જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા માછીમાર સમાજના યુવકો માટે વેલ્યુએડેડ ફિશરી પ્રોડક્ટની તાલીમ શરૂ કરાઈ. ભરૂચ જન શિક્ષણ સંસ્થા દ્વારા NTPC ના સહયોગથી માછીમાર સમાજના યુવકો માટે વેલ્યુએડેડ ફિશરી પ્રોડક્ટની તાલીમ શરૂ કરાઈ હતી. ભરૂચ તાલુકાના ઝનોર અને આસપાસના ગામોના માછીમાર સમાજના યુવકો માટે મત્સ્ય ઉદ્યોગને લગતી લાભકારી ઉત્પાદો, પ્રોડક્ટો વિશેની જાણકારી પ્રાપ્ત કરી શકાય અને આત્મનિર્ભર બની રોજગારીની તકો વધારી શકાય તે દિશામાં જન શિક્ષણ સંસ્થા અને NTPC ઝનોરના CSR fund હેઠળ વિશેષ તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમનું NTPC જીવા હોલ ખાતે કંપનીના GM Satishkumar ગુજરાનિયા તથા કંપનીના AGM વિજય લક્ષ્મી મુરલીધરણની વિશેષ ઉપસ્થિતિમાં તથા સરપંચ મંજુલાબેન વસાવાની ઉપસ્થિતિમાં શરૂઆત કરાઈ હતી. આ તાલીમ કાર્યક્રમ માટે જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા ગીર સોમનાથથી વિશેષ ટ્રેનર દુર્ગાબેન ફોફંડી આમંત્રિત કરવામાં આવ્યા હતા. સ્વાગત પ્રવચન નિયામક ઝૈનુલ આબેદીન સૈયદે કર્યું. આ કાર્યક્રમનું સફળ સંચાલન ડોલીબેને કર્યું હતું.
એક ફિશરમેન કોમ્યુનિટીમાંથી જ બિલોંગ કરું છું. હું તમારી જ છું, મીન્સ કે તમારાથી, તમારા ફિશરમેન છો, હું અહીંયા ફિશરમેન જ છું, ફિશરમેનની છોકરી છું. એટલે મેં આમાં એક સ્પેશિયલાઇઝેશન કરેલું છે. એમાં આપણે અથાણું, પછી ડ્રાય ઝીંગા, એવી રીતે ઘણી બધી રેસીપી છે તે આપણે એને વેલ્યુ એડિટ કરી અને એને માર્કેટમાં મૂકી શકીએ અને સારું એવું મહેનતાણું આપણે મેળવી શકીએ.
આજે આપણે આ ત્રિદિવસીય તાલીમ કાર્યક્રમ માટે ઉપસ્થિત થયા છીએ. આદરણીય સતીશ કુમાર સાહેબ, વિજય લક્ષ્મી મેડમ, ડોલીબેન, અમારા ખાસ મહેમાન તજજ્ઞ દુર્ગાબેન, જે પોતે વેરાવળ ગીર સોમનાથથી આવ્યા છે, આપણા ગામના સરપંચ આદરણીય મંજુલાબેન વસાવા, આપ સૌ તાલીમાર્થી મિત્રો, સ્ટાફગણ, NTPC સ્ટાફગણ, આપ સૌનું સ્વાગત છે. આપણે આ જે તાલીમ કાર્યક્રમનો હેતુ છે એ જેમ સાહેબે વાત કરી કે લાભકારી ઉત્પાદ સંબંધિત પ્રશિક્ષણ આપણે મેળવવું છે, તો પ્રશિક્ષણ આપનાર સંસ્થા એક યોગ્ય હોવી જોઈએ કે જે સંસ્થાના માધ્યમથી આવી તાલીમ પ્રાપ્ત થાય અને સંસ્થા પાસે એવા તાલીમ પામેલ ક્વોલિફાઈડ ટ્રેડર હોવા જોઈએ, તજજ્ઞ હોવા જોઈએ કે જે તમને આ પ્રકારની